ગાંધી જયંતીના ઉપલક્ષ્યમાં ખંભાત ખાતે કરવામાં આવ્યું સફાઈ કામદારોનું સન્માન. સ્વાગત છે આપનું પીએનજી ન્યૂઝમાં. મુખ્ય સમાચારોમાં વાત કરીએ તો બીજી ઓક્ટોબરના ગાંધી જયંતીના દિવસે ખંભાત ખાતે સફાઈ કર્મચારીઓનું ઉમળકાભેર સન્માન કરવામાં આવ્યું. ઉપરાંત પ્રાંત સાહેબ, ખંભાત નગરપાલિકા પ્રમુખ સહિત અનેક અગ્રણીઓ દ્વારા ટાવરના પોલીસ ચોકીથી ટાવર બજારના વિસ્તારમાં સફાઈ કરીને પ્રજાને સ્વચ્છતાનો સંદેશો આપ્યો. આવો જોઈએ આગળનો રિપોર્ટ રાજેશ ભટ્ટ સાથે.
મામલતદાર સાહેબને કે તમે આ બાજુ વાળો. આજે ગાંધીજી આ
કરીએ આટલું તો ઊભો થઈને કરી આવે. ધનજીભાઈને કહીએ, બે ત્રણ મિનિટ કહીએ, ગાય મરી ગઈ હોય, હડતાલ ચાલુ હોય છતાં પણ ગાય ઉપાડવા માટે કર્મચારી જાણે કે માનવતાનું કામ છે તો ટ્રેક્ટરની ટ્રોલી લઈને કે રિક્ષા લઈને ગાય પણ ઉપાડે છે. તો આવા આપણા કામદારોને આજે જે અહીંયા પોતાની વર્ષની કામગીરી બદલ પ્રાંત સાહેબના હાથે જે આપણને અહીંયા સર્ટિફિકેટ મળ્યું છે એ તમારું સન્માન નથી, તમારા સમાજનું સન્માન છે. આ ખંભાત નગરપાલિકાના
સ્વચ્છ ભારત શ્રેષ્ઠ નામ. આપણે ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારતને રિલેટેડ પખવાડું ઉજવવામાં આવે છે છેલ્લા ઘણા વર્ષ, ખાસ કરીને જ્યારે એમની પંચો એકસો પચીસમી જન્મ જયંતિ થઈ એના ભાગે. સફાઈ કામદારો માટે આપણા ત્યાં જે રિસ્પેક્ટ હોવું જોઈએ એ દરેક, મારે બધાને એ જ અપીલ છે કે એ જે કામદારો છે એ એક જ એ જ પ્રકારનું કામ કરે છે કે જે કોઈ નોકરી કે ધંધો કરતા હોય.
બસ એમને કાર્યક્રમ રાખવામાં આવ્યો છે સફાઈ કર્મચારીઓ અંગે, એના વિશે આપ શું કહેશો?
બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશે ગાંધી બાપુએ સ્વચ્છતા અભિયાનનો આદેશ આપેલો છે, એક મિશનમાં જોડવા માટેનું. અને એમાં બે હજાર ચૌદથી દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી પણ ઝાડુ લઈને સ્વચ્છતા અંગે ખૂબ જ વધારે કરી અને ખંભા શહેરમાં લોકોને, સમગ્ર રાજ્યમાં અને દેશમાં સ્વચ્છતા માટેના મિશનમાં જોડવાના અભિયાનમાં એમણે પ્રેરણા પણ આપી છે. આજે પ્રાંત સાહેબના નેતૃત્વ, મામલતદારશ્રીના નેતૃત્વમાં સ્વચ્છતા અભિયાનનો કેમ્પ ખંભાત નગરપાલિકામાં કર્મચારીઓ, નગરપાલિકાના કાઉન્સિલરો, પ્રમુખ દ્વારા રાખેલો છે. એની અંદર આપ સૌને જણાવતા મને આનંદ થાય છે કે નગરપાલિકાના ક્યાંક કાચા સાધનો હોય, ક્યાંક કાચા કર્મચારી હોય, એવા સંજોગોમાં રાજ્ય સરકાર તરફથી એસડીએમ ટુ એટલે કે સંપૂર્ણ સ્વચ્છતા મિશન માટે રાજ્ય સરકારની ગ્રાન્ટથી આ ઓગણત્રીસ તારીખે હમણાં પરમ દિવસે જ ટેન્ડર પૂરા થયા છે અને એ ટેન્ડર ખુલશે એટલે ડોર ટુ ડોર કલેક્શનનો કોન્ટ્રાક્ટ સમગ્ર ખંભાત નગરપાલિકા, સમગ્ર ખંભાત શહેરના સફાઈ માટે આવનાર દિવસ.
આ વખતે સફાઈ હેઠળ આજે ખંભાત નગરપાલિકા દ્વારા અને વહીવટીતંત્ર દ્વારા એક અમારા તરફથી ગાંધીજીને સારી શ્રદ્ધાંજલિ મળે તે માટે આજનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં ખંભાત નગરપાલિકાના જે સફાઈ કામદારો છે કે જે સવારમાં, વહેલી સવારમાં અથવા મોડી રાત્રે સફાઈ કરી અને આપણા જે રસ્તાઓ છે એને સાફ સફાઈ વાળા રાખતા હોય છે, એમના આપણે સન્માન કાર્યક્રમ રાખેલો હતો. સાથે સાથે એમનું કામ એ બીજા કોઈ કામગીરી કરતાં ઓછી નથી.